બોલો અંબાજી માતની જય. મહાદેવ મહાદેવ. તો આપણે અહીંથી Part 2 ચાલુ કરીએ છીએ. આપણે અહીંયા બેઠા છીએ, મેગી બેગી ખાવાની છે. મેગી બેગી ખાઈને પછી આગળ વધીએ આપણે.
મૂકતો
લઈ લે લઈ લે મેગી બેગી. તારે નથી ખાવી મોટા? એ પકડી રાખી કે
તો હું ખાઈ કેમ?
મેગી ની મજા હાલે છે ગુરુ દત્તાત્રેયના રસ્તે હાલે હે ને કમ્પ્લેટ. મેગી ખાઈ લીધી. ટાઈટ છે બહુ અહીંયા. કેવી ટાઈટ છે મોટા? ફૂલ ટાઈટ છે ને? રેનેશભાઈ માર્યો છે સેવડોન. ફૂકું મારે આવજો દોસ્તો. यहाँ पे बादल हमें छू रहे हैं. કાટોટા
ये तो जातो
ચેતનભાઈ ની ઠોકાઈ ગઈ છે. હા હા હા, નજારો જુઓ તમે ખાલી. ફૂલ લોકેશન ફૂલ. નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા. તમે જોતા રહ્યો.
હાલો હાલતા રહેજો.
ગોરખનાથ ઊંચામાં ઊંચું આ. જય ગોરખનાથ.
હવે પછી બહુ આકરું આવવાનું છે ભાઈ.
હોય કાંઈ તો બીવરાય તો માં બધે. એને બે રસ્તા પડે, એક કમડર કુંડ જાય છે, બાપુ બધું જમવાનું ને ફ્રી આપે. આપણે ત્યાં નથી જવાનું, આપણે ચડવા ના ઉપર. હવે કદનું કરાર આવે છે એવું દિવ્યેશભાઈ નું કેવું છે. કરાર આવે ને ફૂલ. રેનીશભાઈ બધા પાછળ આવે છે. આપણે જોઈએ કેવું કરાર આવે. રિયો Vlog માં આગળ ફૂલ કરાર પગથિયા આવી ગયા મોટા. ક્યાં આમાં દેખાવું તો જોઈએ ને. સબ ધુવા ધુવા કર દૂંગા. લઈ લે આ ગોલી ગજની ભારી કાંઈ હવે ભાઈ. યા
ઓહો કાકા.
ગિરનારે ગિરનારે. આ બાપાને ધન્યવાદ દેવા પડે એમ હે. બાપા જો તું મળે.
તમે તમે અમે શું વૈરા રાખો.
હા,
હાલો
આવી જાઓ આવી જાઓ રેનેશભાઈ, ઠેલામાં વારો આવી ગયો હે.
ચેતન નો અંબાજી થી અહીં સુધી લીધું તમે.
વાંધો નહીં ને? વાંધો નહીં ને? હવે સડી જાય ને તો વાંધો. પાછો ઉતરવામાં ચેતનભાઈ ને ઠેલો દેવો જ હવે. ચેતનભાઈ વહમું નહીં લાગે ને?
હો હાલો હાલો, હો હું ન લાગે તમે
વહમું નહીં લાગે ને? તને ખંભે મારીને ઉતરી જાય એમ હોય કાંઈ? હા ચેતન ખંભે માર લે ને ભાઈ.
હા મારી લો.
માર લે. ના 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 ના. અહીંયા આપણે પાછા ઉતર્યા છીએ. અહીંયા આગળ હે ને ગુજરાતની સૌથી ઊંચી ટોકરી ગોરખનાથ એમ ને? ગોરખનાથ આપણે ત્યાંથી પાછા રિટર્ન થઈ ગયા. અહીંયા પેલી દુકાન આવી ગઈ છે. દિવ્યેશભાઈ વાહે રહી ગયા હતા, હું ને વિવેકભાઈ આગળ હતા. રેનેશભાઈ રેનેશભાઈ મેન માણા આવે ને તો ધીરે ધીરે અહીંથી ચાલુ કરીએ. ફૂલ ફૂલ ભાઈ, કાંઈ ઘટે નહીં. એમ જો કાંઈ દેખાતું નથી. ત્યાં પર આસમાન ધીરે ધીરે ચલતે હે. પાછા ભૂગી ગયા હો અંબાજી. જય જય. ફાઇનલી પાછા રિટર્ન થયા છીએ આપણે. ઉતરવામાં ધ્યાન રાખવાનું, પગ ભરાઈ જાય. એવું બીજાનું કેવું, આપણને તો કાંઈ અનુભવ છે નહીં. ધીરે ધીરે જાય. બાકી આમ તમે વ્યૂ જુઓ, એમ ઉતરવાનું જ છે હવે. ઉતરવામાં પણ સ્પીડ થઈ છે. સંપલા નો પહેર્યા ને ઓલી ફોનની જોડી, એ ફાયદો. ઉતરવામાં તો રેનેશભાઈ બધા ફૂકું મારે આવ ગાયા ઘા હાલે દોયડા આવે છે ભાઈ. પગ ભરાવો ના એ પાકો છે. ગૌમુખી ગંગાઈ આવી ગઈ, મોટા ગાયા ઘા આવે છે. ઉતરવામાં વાર નથી લાગે એવું એવું લાગે હે પગ ભરાઈ જાય.
આ રીતના તેલના ડબ્બાને અહીંયા ચડાવે ભાઈ, એ ચડાવે ને એને ખબર હોય કેમ ચડે. કાંટો ના કો રેનેશભાઈ જે એવા ખીપામાં હલવાઈ જાય ને ફાટી જાય ને ઘરે ડખો થાય ને મોટા.
લખો થાય બે દિવસે ગયા નથી.
ઘરે નથી ગયા બે દી થયા તો ક્યાં હતા બે દી?
તમે ક્યાં જવા દીધા? અમારે જવું.
મોટા મજા આવી કે ન આવી કે તો વાંધો નહીં. જે કહેતા હતા ને કે નથી ફાવતું નથી ફાવતું નથી મજા આવતી, એના જ અટાણ મજા આવે છે. કાંઈ વારું કર્યું
અમાર છત્રી પૂછો, અમાર છત્રી ને પૂછો.
હા ભાઈ ને જરીક પાટિયા ભીડાઈ ગયા હે. અહીંથી ભાઈ ગૌમુખી ગંગાએથી હે ને જૂની સીડીએ જાય Girnar ને જટાશંકર જાય. અહીંથી જટાશંકર બાજુ ઉતરે ને મોટા, આપણે ત્યાંથી જવાનું થતો નથી. કરતા એમ કરવાનું કા મોટા,
આવ્યો ઈ ક્યાં
આવ્યા એ જ કેડે જવાનું થાય છે એવું અમારા ચેતનભાઈ નું કેવું હોય. ચેતનભાઈ નું સ્પીકર બેહી ગયું છે
પૂરા થઈ ગયા.
ગીત ગાઈ ગાઈને. યા ભાઈ ના કામ આવે બધા.
આ ભાઈ જ બેહાડ્યું.
આ ભાઈએ બિહાર દીધું હે,
કેસ કરી દેવો છે, હેઠો ઉતરીને કેસ કરવો છે આ ભાઈ,
હેઠો ઉતરીને કેસ કરવાનો છે.
પછી ઘીરે જવું છે.
જૈન દેરાસર પાછા ફાઇનલી ભૂગી ગયા. ઉતરવામાં વાંધો નથી, ચડવામાં જ વીમો હતો. જાજુ ઉતરી ગયા, નેક્સ્ટ લેવલ મજા હે, હાવ નેક્સ્ટ લેવલ. આગળ ઓલા પાણા પૂગી જાવ ને મોટા, અમે તો ભૂગી ગયા એમ તો જાજે છેટા ભૂગી ગયા. હજી રેનેશભાઈ ની કોઈ દેખાતા નથી. રેનેશભાઈ ને ચેતનભાઈ બહુ ધીરે હાલે. ઓલી વખતે કંઈક પાંચ દી પગ દુખ્યા હતા, ડાહી મારી મારીને ઉતર્યા હતા. આ વખતે ભાઈ નિરાંત રાખે છે. આવે તો સારું, કઈ એમની રાહ જોઈએ, બાકી હાલતા થઈ જાય પાસ આપી ગયું, કઈ આમાં હોય નહીં. હવે ક્લિયર થયું હો ભાઈ વાતાવરણ.
હું વિચાર પડે કે જુનાગઢ હાથું
હા હાટું જ ગયા હતા કા આપણે વિવાહ. હા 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 આથી કંઈક એમ થયું કે નહીં હવે વાંધો નથી, તડકો કે મારું કામ એવું હે અટાણે.
મોજ કંઈક આવું નવીન જ જાતની છે ભાઈ. આપણને નક્કી નતું કે ચડી જવાના, તો ચડી ગયા, વાંધો ન આવ્યો કા?
ચડી ગયા.
વાંધો થોડો આવે તો વાંધો નહીં, વાંધો ઉઠીને આવવાનો, સમજવાનો કે Vlog પાંચ દી Vlog ન એટલે સમજવાનો કે ભાઈ ફેલ થઈ ગયા, ખાટલામાં તો ઊભા નથી થાય એમ.
વાંધો કાલ આવશે ઉઠીને, આજ તો નહીં આવે. ખાટલામાં તો ઊભા જ થાય.
બાકી અટાણે વાંધો નથી. પાણો પડી ગયો હવે. હા, ત્રણક દી થઈ ગયા કા મોટા? નિરાયત રાખવાની, ઓવડાય નહીં કરવાની. જાજો સ્ટોપ લઈ લીધો કા આપણે પાછો. પગ મોટા દુખવા માંડ્યા છે ધીરા ધીરા, શું થાય? અટન નહીં વાંધો આવે ને, ઉઠીને દુખશે ખાલી
છત્રીની બે દી સુધી ખાટલામાં પડ્યા રહેવાના છે.
બે દી સુધી.
બે દી સુધી હલશે નહીં માટે.
છોટા છત્રી બોલતે મેરે કો, છોટા છત્રી.
બે દી સુધી દુકાને નહીં દેખાય.
હા, એ માર્કેટમાં આવ્યો પાછા રમેશભાઈ મહેતા.
તઈ ગાંડા કેતી વૈયા ગયા હતા માર્કેટ.
તો તમે કેમ ધીમું ધીમું હાલતા હતા?
પગથિયે યાર ભીના હતા, કેમ આમ હાલવું?
એવું હે, બાકી માર્કેટમાં જ છું.
હા, માર્કેટમાં હતા જ ને, રહેવાના જ થઈ ગયા.
હા, તે હાલવા મળશે આનો મનો બીજું શું હોય.
હાલીએ છીએ.
એને મોટા ઠેકડો ન મળતો, હાથમાં ત્યાં ન કરી લેતો.
વિવેક છે અહીંયા, રહેવા દેજે.
વિવેક અહીંયા જ છે, વિવેક અહીંયા જ છે.
વિવેક અહીંયા જ છે.
ઝરમર ઝરમર વરસાદ આવે છે. પાંચસો મોટા ફાઇનલી પાંચસો પગથિયા જ હવે હેઠા ઉતરવાનું છે. ફાઇનલી આપણે ઉતરી જાવ આગળ. નક્કી હતો નહીં કે ઉતરશું ને ચડશું ને. મને એમ કે નહીં ચડે, પણ વાંધો ન આવ્યો. પછી હેઠે ઉતરીને હવે શું થાય શું નહીં જોઈએ. દિવસમાં ઘરે રોકાણ થતું નથી. આગળ ઠેલા બેલા લઈને સીધું આપણે મારવાનું છે ટાંટાવાળા, સીધું આવે ઘર. નીચે ઉતરતા જઈએ એમ થાક લાગતો છે. અટાણે ગરમી થાય અતિશય, ગરમીનું બેહવું પડે. બાકી પગથિયા તો હવે અઢીસો ત્રણસો એ છે. બાકી જ્યાં અહીંયા બેઠા છે એના હગા હોય એને કમેન્ટમાં મેન્શન કરી દેજો, બીજું તો શું હોય. બટર મેગીનો ઓર્ડર આપી દીધો છે. હજી ઓલા તો કંઈ આવે ખાઈ, હવે પેટ પૂજા કરવી પડે એમ જ છે, એમાં હાલે એમ જ નથી. થોડુંક ખાઈ નાખી. એક મેગી રસ્તામાં ખાધી હતી ને એક અહીંયા, એટલે સીતારામ. કાં ભૂખ લાગી ભાઈ, ભૂખ લાગી દુનિયાની, પણ અહીંયા કોઈને કહેવાય નહીં હવે. બાકી અહીંયા પૂરું જ થઈ ગયું પગથિયા બધાય. તો ઓર્ડર દીધો, તમે બેહો, તમારા આટલું જ દીધો સ્પેશિયલ. મહેમાન આવી ગયા ચેતનભાઈ, દિવ્યેશભાઈ.
છત્રી પાસે છત્રી હો.
છોટા છત્રી બોલતે મેરે કો.
મનવા તો દે. અહીંયા કઈ છે?
આ હારું જાય તુરાડે.
કે આવી ગઈ ને ખવાઈ ગઈ. ભૂખ એવડી હતી ને વ્લોગમાં કઈ કવર થયું જ નહીં. અહીંયા મજા આવી ને મોટા મેગી ખાવાની એમ પાટ પાડી દીધા ને તારે પણ અહીંયા આવીને માવો ખોઈલો ખરી.
આડી થેડી મેગી ખાધી. બાકા ઝીકી બોલાવી દીધી. પાટ
માવો ખાધો નથી, એક ખાધો.
જન્નત જન્નત. એક માવો ખાધો હો.
હારે મારું કે મોટા મૂકી દે, હું તો કહું.
મારી કીધે નથી મેલે, ઓલા ટોટાને કહું છું તું મેલ, એને કીધે મેલે જાય.
હા ભાઈ મૂક દે ને તું, કઈક કરશું, કઈ વાંધો નહીં. આમાં પબ્લિક જોશે તમે શું કરશો.
બે દી કેડે પાછા તમે બે દી કેડે પાછા તમે આમ આમ સોરશો.
ફાઇનલી આપણે નીચે પૂગી ગયા છીએ અને મજા લીધી હાવ નેક્સ્ટ લેવલ. આપણે ધાર્યું નતું કે આપણે પૂગી જાવ હો રમેશભાઈ.
નહોતો થાય રહ્યો ભાઈ, એટલી કલાકમાં પૂકી જાવ એ નહોતું થાય.
અને આઠ વાગે ગયા હતા, અટાણે કેટલા વાગ્યા મોટા? ત્રણ.
હા,
એટલે સાતક કલાક જેવું થયું મારા અંદાજે. પણ હારે મારું કહેવાય, પહેલી વખત ગયા ને આટલી ઘડીમાં આવતા રહ્યા એટલે હારે મારું.
મેં તો કીધું હાંજે પૂકી જાય તે સારું.
મને એમ હતું કે સાંજે સાઈડ પૂગશું પાછા હેઠા.
નો વાંધો આવે.
બાકી હવે જઈએ આપણે આહિર સમાજે ટુ વ્હીલર મૂકી દીધી ત્યાં, ત્યાં સુધી હાલીને જાય, ત્યાંથી ટુ વ્હીલર લઈને ભાગીએ. ફાઇનલી પાછા આપણે સમાજે ભૂગી ગયા. ટુ વ્હીલર જા અહીંયા મૂકી દીધી હતી. અહીંથી ભાગવા વાળી વાત છે. અહીંથી હવે વરસાદ ચાલુ હતો ઘડીક વાર તો ઊભી ગયા હતા, સીધા અહીંથી ભાગીએ. નીકળી ગયા હો ભાઈ સમાજેથી આપણે. હવે જાય ધીરા ધીરા. છોટા છત્રીના ફ્યુઝ ઉડી ગયા હતા ઉતરવામાં. અટાણે કંઈક મોજમાં આવ્યો, અટાણે તો ગીત ગાય છે, કૂકુ મારે ગજરો. ચાલુ ગાડીએ દેખાડે એમ છે નહીં, બાકી જોયા જેવો અટાણે. જાય હવે દિવ્યેશભાઈ ની ઘર બાજુ. ફાઇનલી તો આપણે હે ને ભાઈ ટાંડાવાળાને પાટીએ ભૂગી ગયા હે. યો ભાઈ આ પાટિયું છે ભાઈ, અહીંયા બોડિયું હતું એ તો ક્યાંય ગયું ખબર ન પડી. બાકી આપણે ભૂગી ગયા છીએ. વરસાદ ઝીણો ઝીણો ચાલુ હતો અને મજા આવી, એમ કઈ વાંધો ન આવ્યો. ભૂગી ગયા, બહુ બલરા નહીં. આમ રોદા બોદા આમ જુઓ તમે ખાલી ટાંટાવાળાના રોદા હારે હો ભાઈ. આ પુલે આવો કોઈ પણ અજાણ્યા વ્યક્તિ ધ્યાન જ રાખવાનું, ગમે ત્યાં ખાડો આવી જાય ભાઈ. ખાડો એટલે હાલતા ખાડો આવે. હલો હવે ઘરે પૂગી જાય.
Said never let me go. You said never let me go.